Umarala ના ટિમ્બિ માનવ સેવા ટ્રસ્ટની સ્વામી શ્રી નિર્દોષાનંદ સરસ્વતી હોસ્પિટલમાં એક જ દિવસમાં 1727ની ઓપીડી નોંધાઈ. સ્વાસ્થ્ય એટલે રોગોની ગેરહાજરી નહીં, પણ વિધાયક ઉર્જાની હાજરી. Umarala ના ટિમ્બિ માનવ સેવા ટ્રસ્ટની સ્વામી શ્રી નિર્દોષાનંદ સરસ્વતી હોસ્પિટલમાં દર્દી દેવો ભવ સાથે 1727ની ઓપીડી નોંધાઈ છે. સદગુરુદેવ સ્વામી શ્રી નિર્દોષાનંદ સરસ્વતી મહારાજ સ્થાપિત તદ્દન નિઃશુલ્ક આરોગ્ય સેવાઓ પ્રદાન કરતી સ્વામી શ્રી નિર્દોષાનંદજી સેવા હોસ્પિટલ ટીંબીમાં તારીખ 14 જુલાઈના રોજ ઓપીડીમાં કુલ 1727 દર્દીઓએ સારવારનો લાભ લીધેલો હતો. હોસ્પિટલના શુભારંભથી આજ રોજ સૌથી વધુ ઓપીડી રહી. સંપૂર્ણ વિનામૂલ્યે દર્દી નારાયણની સેવા અને સારવાર કરતી માનવ સેવા ટ્રસ્ટ આ હોસ્પિટલમાં દૈનિક આટલી મોટી ઓપીડીમાં આવતા દર્દી નારાયણ સાથે પધારતા સહાયકોને વિનામૂલ્યે ભોજન પ્રસાદ અને દવા સારવાર તદ્દન નિઃશુલ્ક અપાય છે.